નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે સમજૂતી થઈ. આપને બે સીટ અને કોંગ્રેસ ચોવીસ સીટ ઉપર ઉમેદવારી કરશે. ભરૂચ બેઠક આપને અપાતા અહેમદ પટેલના પરિવારની નારાજગી. ગુજરાતમાં આઈએનડીઆઈએ ગઠબંધન અને ભાજપ વચ્ચે લોકસભામાં ચૂંટણી જંગ જામશે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે બેઠકોની વહેંચણી થઈ ગઈ છે, જેમાં ગુજરાતની ચોવીસ બેઠકો પર કોંગ્રેસ અને બે બેઠકો ભરૂચ અને ભાવનગર પર આપ લડશે. જેમાં ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા અને ભાવનગર બેઠક પરથી ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી તરફથી લોકસભાની ચૂંટણી લડશે. ઇન્ડિયા ગઠબંધને ભાવનગર લોકસભાના જાહેર કરેલા આપના ઉમેદવાર ઉમેશ મકવાણાએ જણાવ્યું કે સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે દાદાના દર્શન કરીને ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરી રહ્યો છું, તેમજ તમામ પક્ષો સાથે મળીને ભ્રષ્ટાચાર સામે લડીશું અને ગુજરાતની તમામ બેઠકો પર જીત મેળવવાની આશા વ્યક્ત કરી હતી. હનુમાનજીના દર્શન વખતે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ પણ જોગાનુજોગ સાળંગપુર હનુમાનજી દાદાના દર્શને આવ્યા હતા, ત્યારે ઉમેશ મકવાણાએ લોકસભાની ચૂંટણી માટે તેમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો. ગુજરાત વિધાનસભાની બે હજાર બાવીસની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીએ બોટાદ બેઠક પરથી ઉમેશ મકવાણાને ટિકિટ આપી હતી, જ્યારે ભાજપે ઘનશ્યામ વિરાણી અને કોંગ્રેસે મનહર પટેલને ટિકિટ આપી હતી. જો કે ઉમેશ મકવાણાએ આ બંનેને હરાવ્યા હતા. બોટાદના ધારાસભ્ય તરીકે ઉમેશ મકવાણાને હવે લોકસભામાં ભાવનગર બેઠક પરથી ઉમેદવાર જાહેર કરાયા છે. કોંગ્રેસના આ નિર્ણય સામે અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે નારાજગી વ્યક્ત કરી છે. આ નિર્ણય પરત લેવાય એ માટે તેમણે દિલ્હી જઈ રજૂઆત કરવાની વાત કરી હતી. ગઠબંધનની સત્તાવાર જાહેરાત થાય એ પહેલા જ ફૈઝલ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી અલ્ટિમેટમ આપ્યું હતું અને કહ્યું હતું કે જો ભરૂચ બેઠક પર આપનો ઉમેદવાર આવશે તો તેઓ અને તેના કાર્યકર્તાઓને સમર્થન નહીં કરે.
जो हाईकमांड ने डिसाइड किया है, वो हमें उस पर ही आ, उनकी निर्णय जो है, हम उसी पे जाएंगे। लेकिन ये बात मेरे पार्टी वर्कर्स और मैं यहाँ पर आ, नाराज़ हैं, खुश नहीं हैं, लेकिन मुझे पार्टी वर्कर्स को समझाना पड़ेगा कि ये क्यों डिसीजन लिया हाईकमांड ने, और मैं खुद दिल्ली जा रहा हूँ उनसे पर्सनली बात करने के लिए कि ये डिसीजन जो है इसको ज़रूर रिवर्स करना चाहिए। मेरे पार्टी वर्कर्स तो नहीं चाहते हैं और उन्होंने मुझे दो दिन पहले आप ही आप आप मीडिया भी सब थी, उन्होंने स्ट्रेट क्लियर कट बता दिया कि हम सपोर्ट नहीं करेंगे।
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.